મિત્રના જન્મદિવસની ઉજવણી માટે અન્ય મિત્ર પાસેથી ગાડી લેવાનું અમરોલી છાપરાભાઠાના યુવા વેપારીને ભારે પડ્યું. સચિન GIDCમાં મૂકવાને બહાને અન્ય શખ્સે લઈ જઈ ઝાડીમાં ખેંચી માર મારી યુવતીની બાજુમાં N*ગ્ન કરીને રૂપિયા 4500 પડાવી લીધાનો બનાવ બન્યો છે. પોલીસે ધાડનો ગુનો નોંધી યુવતી સહિત 5ની ધરપકડ કરી છે.
માનનીય ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબના ગુનાખોરો સામે કડક હાથે કામ લેવાના એલાન તેમજ મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબના શરીર સંબંધી ગુનાઓની બાબતમાં કડક હાથે દાબી દેવાની સૂચનાના અન્વયે અત્રેના ઝોન 6 જે ડિવિઝનના સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં તારીખ 25/9/2025ના રોજ એક ફરિયાદી નામે <clears throat> સમય મુકેશભાઈ સિંગલ આવેલા હતા અને તેઓએ તેમને એક મહિલા અને એના અન્ય સાગરીતોએ લાકડાના ફટકાનો માર મારીને તથા ડરાવીને તેમજ N*ગ્ન કરીને તેમનો વિડીયો ઉતારી લઈ બ્લેકમેલ કરી રોકડા 3000 રૂપિયા પડાવી લેવાના 1500 રૂપિયા ટ્રાન્સફર કરી લઈ તથા વિડીયો જાહેર કરી દઈ અપમાનિત કરી અને બ્લેકમેલિંગ કરી વધુ પૈસા માંગણી કરતા હોય તેવી ફરિયાદ લઈને આવ્યા હતા. આ બનાવના અન્વયે અત્રેના જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ 310(2), 311, 308(7), 351(3), 352, 115(2), 3, 5 તથા IT એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે. એટલું જ નહીં પરંતુ ગુનામાં સામેલ એક મહિલા આરોપી અને એને અન્ય 4 સાગરીતોને પણ અટક કરી લેવામાં આવેલ છે.
જે આ જે મહિલા આરોપી છે ને જે સાગરીતો, તેના અન્ય કોઈ ગુના પોલીસ સ્ટેશનમાં હોય એવા?
આ મહિલા સાગરીતોના અન્ય આરોપી કે જે પૈકીના એકનું નામ શિવ ગોપાલ ચૌધરી છે, તેનો ગુનાહિત ઇતિહાસ તપાસતા તેના પર 2 ગુના ચોરી અને મારામારીના જણાઈ આવેલ છે અને અન્ય સાગરીત અજય ઉર્ફે ભજ્જી ભાવરાવ આંબેકરનો ગુનાહિત ઇતિહાસ તપાસતા તેની પર 9 ગુના જેટલા તેમજ 3 વાર તેની પાસા થયેલ છે તેવું જણાઈ આવેલ છે. અને અન્ય આરોપીઓનો તથા તેમજ તે મહિલાનો પણ ગુનાહિત ઇતિહાસ તપાસવાની કામગીરી જાંચ પડતાલ ચાલુ છે.
મહિલા પર.
મુકેશ ગુરવ, Divyang News, Surat.